અંકલેશ્વર GIDCમાં જ્વલનશીલ કેમિકલનો ગેરકાયદેસર ભંડાર પકડાયો. 23.68 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની તગડી કાર્યવાહી. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ હરિહર કેમિકલ્સ ટ્રેડિંગના ગોડાઉનમાં રેડ કરી પોલીસે જ્વલનશીલ અને ખતરનાક કેમિકલ્સનો ગેરકાયદેસર સંગ્રહ પકડી પાડ્યો છે. કાર્યવાહી દરમિયાન પોલીસે સ્થળ પરથી કુલ 23,68,300ના મૂલ્યનો માલ જપ્ત કર્યો અને એક આરોપીને ઝડપી પાડ્યો. પોલીસના જણાવ્યા મુજબ, હાઇડ્રોકાર્બાઇન, ટોલ્યુઇન મિથાઇલ ક્લોરાઇડ અને ઇથાઇલ ડાયક્લોરાઇડ જેવા અતિ જ્વલનશીલ કેમિકલ્સ અગ્નિશામક સુરક્ષા વિના જોખમી રીતે બેરલમાં સંગ્રહિત કરવામાં આવ્યા હતા. પોલીસે 80 બેરલ હાઇડ્રોકાર્બાઇન અને 45 બેરલ EDC, આમ કુલ 23.68 લાખનો જથ્થો જપ્ત કર્યો છે. સ્થળ પરથી કિશોર ઉર્ફે અલ્પેશભાઈ પટેલને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એલસીબી ભરૂચના ઇન્સ્પેક્ટર MP વાળાના નેતૃત્વના હાથ ધરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે જિલ્લામાં આવેલા તમામ જીઆઈડીસી વિસ્તારોમાં ગેરકાયદેસર કેમિકલ પ્રવૃત્તિઓ પર તગડી દેખરેખ રાખવામાં આવશે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સતત કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
ના ના, ટેન્કર નથી, ટેન્કર નંબર નથી. એ બી આ કંપનીમાં જ એ કરતા ટેન્કરમાંથી.